ના, રોમતા પટેલના બોરે જવું છે. હા, બેઠા પટેલ.
એ આવો આવો સરપંચ આવો.
શું કહો પટેલ, શાંતિ છે?
બસ શાંતિ હે બિલકુલ.
અને મારા ગામનો ભાગ્યો રાશિ કેવો છે?
તમારા ગામનો ભાગ્યો હવે થોડા દાડા હોય કણ રે પછી ખબર પડે ચેવો છે. હાલ તો હાલ તો ચાલ ચલગત હારી છે એની, પણ થોડો સમય વિતાવે પછી ખબર પડે.
હવે રખ. હા, પણ ભાગ્યો મેં રખાયો, ઈમાનદાર છે, પાછો જોઈ ગયો તમે.
હા, એ તો થોડા દાડા રે પછી ખબર પડે ને, તાત્કાલિક ના ખબર પડી જાય ને.
હા રડો, અમારા ભાગ્યા હાચવજો, બીજું કોઈ કહેતો નહીં.
હા, એ તો એમને તો હાચવશું.
કોઈ ઠપકો થયો આવે તમારે જવાનું કહેજો.
હા, ચોક્કસ સરપંચ.
હન લો, હું રજા લઉં હવે.
સારું, એ સારું, આવજો તમે.
હા.
એટલે આ આજે પટેલને બોલાયા હતા. આ તો જો પટેલ આવે તો બરોબર છે, પૈસા પૈસા કોઈ આલ્યા નહીં આજ તો. અને આજે પૈસા પૈસા ના આલે ને તો આજ તો જોડે રહી અને ગામમાં જઈને ઠેલી ભરીને મરસા વેચી આબા હે, એટલે ઘર ખર્ચો તો મારા હાલ હેડ્યો જાય. ત્રણ દાડાથી પૈસા પૈસા કહું છું, પણ હજી સુધી નવો ભાજ્યો રાખ્યો તો હજી સુધી મને પૈસા રૂપિયો આલ્યો નહીં. અને આયા હોત આજ પાંચસો રૂપિયા માગવા છે. આજ પડીઓ બળીઓ ખાવાના પૈસા મારા જોડે છે નહીં. આજ ના મેળા આવે તો આજ મરસા બરસા જઈને વેચી આ બસે. એટલે આ પટેલ તો આવી ગયા છે બોર ઉપર. છે પટેલ જોડે આજે પાંચસો રૂપિયાનું કીધું છે, જો પટેલ હાલે તો માગવા જ છે. સારા આયા પટેલ તમે?
શંકાજી, મને આવ્યો તો વાર નહીં થઈ, હાલ જ આવ્યો. પણ તમે પેલા એરંડા પાઈ દીધા?
એમ હવે એરંડામાં પોણી વાળીને આવ્યો છું. હવે મરચાં પોણી વાળવા જવાનું છે, પણ હોજે વાળવું છે.
કેમ હોજે?
અને હોજે અત્યારે મારે થોડું બહાર હટાણું બટાણું લાવું, ઘરમાં હટાણું નહીં આવ્યો તારનો હજુ હટાણું લાવ્યો નહીં હું. હતું એટલું ચલવ્યું છે.
તો પણ આપણે ટાઈમ તો હજુ ઘણો હે.
હમ
પેલા મરચાં પાણી વાળી દો, પછી તમે અટાણું લેવા જો, બરાબર?
હમ હમ બરોબર. અને પૈ પૈસાની વાત કરી, તમે પૈસા આલ્યા નહીં મને હજી સુધી.
બીજું કોઈ? તો પૈસા તો હું આલું તમને.
તો થોડા ઘણા મને પૈસા આલો તો મારે હવે હટાણું બટાણું લાવું થોડું.
હા, તે હું પૈસા તો આલું તમને, લ્યો. કેટલા જોઈ કહો.
લાવો તાર પૈસા આલો થોડો, પાંચસો રૂપિયા હાલ તો આલો મને.
હા, લ્યો, જે હોય રાખો તમે.
સારું, વાંધો નહીં હો, તમે હિસાબમાં લખી દેજો છેલ્લે તો આપણે હિસાબ કરશે એટલે વાત બરોબર.
હા, એ તો હું લખી દઉં. સારું સારું, તો હવે તમે પાણી વાળી આવો મરચામાં.
હા, મરસમ તો હું હોદના પોણી વાળું, હવે હું હટાણું બટાણું લઈને આવીને.
હાર તો હું જઉં હવે હો.
સારું, જો તાર હેડો, હું એ તાર હવે જાઉં ખેતર બાજુ.
મારે હવે કોમ છે ઘણું બજારમાં, હું આવું.
સારું, જો તાર હું હવે જાઉં. આ કારેલા તો વાયો છે, પણ કારેલા હારા બેઠા કે નહીં બેઠા હજી કોઈ ખબર નહીં. કારેલા ચોય દેખાતા જ નહીં. એટલે શાક કરે તો વેણવા તો પડશે.
ને ઘરનાને શાકભાજી મંગાવી છે. ખેતરમાં તો વેણું જ છું, પણ સાપરે હવે જવું છે એટલે શાકભાજી થોડી લેતો જાઉં. અને મરસમ પોણીએ વાળે ખરું હવે, તો મરસમ પોણીએ વાળવું પડશે. એટલે કારેલા તો બેઠા જ છે હો, વળગે જ છે. આમ શાક થાય એટલે શેક નહીં દેખાય જ છે કારેલા હો, આવડા આવડા બેઠા જ છે. ને શાક કરવા હવે વેણી તો જવા પડશે. એમ કરું વળતા વેણી જવું, અત્યારે તો હાલસો વળગ્યો. મરસા બાજુ ઓટો મારતા આવું ને પોણી વળે છે તે હવે પોણી વાળવા જવું તો પડશે જ ને, કારણ કે પટેલ જોડેથી હાલ પૈસા લીધા છે તે ખર્ચ ખર્ચો હાલ હેડે એવું તો કર્યું છે મેં. હવે મરસામાં પોણી તો વાળવું છે, પણ હવે નેખા નેક નાસી છે જોવી પડશે, નકર રાતનો ઉતાવળમાં ઉતાવળમાં દિવાળી હતી એટલે કોઈ અમે જોયું જ નહીં, પણ હવે જોવું તો પડશે. ચારે ચારે ફરીને જોવું છે. અડધું તો પાયું છે, અડધું બાકી રહી ગયેલું છે, એ આજ વાળી દેવું છે. મરચાઈ હારા બેઠા તો છે હો, પટેલે હારા છે હાલ તો, હાલે જ છે પૈસા તો. પટેલ તો હારા જ છે ને, અમે પટેલ તો આપણા માટે ચો પેલું રાખે એવા છે. પણ આપણે શું હાલ નવા નવા પડે છે ને, એટલે હવે પટેલ હોમું વધારે તો આપણે કોઈ કહેવાય નહીં. જે હાલ્યા આવી હવે આપણા જોડે છે એ હોજે હવે જઈ અને અટાણું હોજે જ લઈ આવું છે. આટલું મરસાવાળું પાઈ દઉં એટલે પટેલ મને કોઈ કહે નહીં ને. બે ચારા બાકી હતા, બા પાઈ દેવા છે બસ. એટલે હવે બે ચારા છે, આટલું તો અડધું તો પી ગયું છે એમ તો. આ ચારો ચોખ્ખો તો છે હો, નેદીન તો રાખેલું છે કન્નાને, બરોબર છે. મરસાઈ હારા બેઠા છે હો. મરસાના અમુક અમુક ડોકા જતા રહ્યા છે કે શું થઈ શકો ખબર પડતી. પટેલને હવે કહેવું પડશે દવા બવા થોડીક લઈ આલે, સોટવી તો પડશે. મરસા થોડા ઊણ ઓછા બેઠા છે. આ મરસાં તો હજી કંઈ મરચું જ આવ્યું નહીં હજી. મરસાં ચોક ચોક તો બેઠા છે, બરોબર છે. મરસાં તો હવે તારે સારું કરેલું છે. હવે બેહવા દે શાંતિથી. હવે પાણી ચાલુ કરીને આવ્યો પણ હજી સુધી આવ્યું નહીં નેકમાં, બેહવા દે હવે. બરોબર છે, મરચાં બરચાં બધું સારું છે એટલે હવે ઊનના સિઝનમાં તો લેવાના જ છે ને હવે તો.
આ તો આ મરસા મારવાડા હારા લા છે આજ. મરસા બાજુ જવા દે સે થઈ મરસા જોતો આવું. એટલે શંકર, એટલે આવું કરો,
એટલે આ ખેતરમાં પાણી વાળું હરો હવે
પોણી વાળો રે એમ. એટલે આ મરસા સારા હે
મરચાં હવે વાયા છે એટલે તો સારા જ હોય ને.
એવું એમ.
હવે
શું કહો, શાંતિ?
બસ શાંતિ છે. તમે ચમ આ બાજુ આયા?
હા, વળી થોડા મરસા બરસા કીધું લેતા આવું.
મરસા એટલે આ અમાર પટેલ યાર સારો નહીં હાલ, અને ખબર પડી જાય તમને બોલે યાર.
એવું એમ?
મરસા તો હાલ ના હાલાય,
તો થોડા હાલવો પડશે શાકમાં નાખે એવો.
પણ મરસાનો ના મેળ આવે.
આ તો કીધું શાક,
મરસા હું ઘરે શાક કરવા પૂછ્યા વગર પટેલને લેતો નહીં હું.
આ તો કીધું શાક કરો કીધું મરસાનું હાલે તો
વાત સાચી છે, પણ અમને હવે પટેલની બીક તો લાગે ને, નવો નવો ભાગ બધેલો મેં.
થોડા ઘણા હાલવો જ પડશે તમારે.
પણ થોડા ઘણા હાલો જ, પણ હવે હજી ટાઈમ થયો નહીં મને. હવે નવો નવો રહેવા આવ્યો પટેલ, હવે ચીવો છે અંદરથી મને શી ખબર.
કે હમણાં એમ
હું હમણાં જ ભાગ બોધ્યો મેં. આ હજી તો આ એડે માલ પાણી વાળીને આવ્યો છું અને આ મરચાં હવે પાણી વાળવા આવ્યો છું.
થોડા તાલો પડશે તમારે.
થોડો તો પણ હવે જોઉં હું હેડો વેણે તો થોડા મેં ઘર માટે, પણ મરચાં આલુ ખરી.
હા હા હા,
મરચાં આલુ, પણ તમે કોઈને વાત ના કરતા હો, ગામમાં કોઈને ખબર ના પડવી જોઈએ.
કોઈ ના કહું યાર, કોઈ ના કહું,
હા, શંકાજી ગટુજી કોક આલી છે, જવું તો પડશે જ જોવા.
તો આ મરચાં તો આલુ હરો હું, પણ ગામમાં કોઈને વાત ના ખબર પડી જુઓ કે તમને મરચાં આલે એમ.
ના કહું યાર કોઈ
હું ના તો ઘરના છે એટલે આલે.
કોઈ કહેતા નહીં હો.
હા, તમે ના કહેતા, સો રૂપિયા આલે કોઈને કહેતા નહીં કે મરચાં વેચાતા આલે મને એમ. ગામમાં કોઈને ખબર ના પડવી જુઓ હો. હું અક્ષર પણ મને કાઢી મેલ છે પા આપણા કોઈ.
શંકાજી,
બોલો બોલો.
એટલે શું આલ્યું આ ગટુજીને તમે?
એટલે આ ગટુજીને કોઈ આલ્યું નહીં મેં.
લાવજો ગટુજી.
એટલે કોઈ આલ્યું નહીં, ઠેલી એ ઘેરથી લઈને આવ્યા છે.
એટલે તમે કોક હાથમાં હાલતા જોયા ભલા આદમી.
એટલે આ કશું નહીં મારા જોડે.
એટલે આ શંકાજી આવા ધંધા કરો તમે?
એટલે આ કશું આલ્યું નહીં, તમે પૂછો ઈયન.
આ મરચા રહ્યા અને સો રૂપિયા રહ્યા, તમે આ ધંધા કરશો નહીં. અને પટેલ જોડે મેં તમને રખાયો છે. શંકાજી બોલો.
એટલે આ તમે ગોમના છો, હવે કોઈને કહેતા નહીં તમે.
હા,
હાલ મારા જોડે પૈસા વાપરે એવા નતા ને, એટલે મેં એને મરસા આલ્યા થોડા. અને તમે તો હવે ગોમના છો એટલે સમજજો પાછા કે
એટલે પણ મારું મૌન નહીં રાખે, જ્યાં ખબર પડી છે પટેલને એ દાડે શું કે હા પટેલ, એટલે આગેવાન આ તમારો મોણા રખાયેલો કે ચોર ન્યા કર્યો?
હમ પણ હવે મરચાં તો મેં આવીને આલ્યા તો છે બરોબર.
હા, મેં એકલે જ જોયા છે.
હવે તમે એકલાને જ ભાળ્યા છે ને, બીજા કોઈને જોયો નહીં મને હાલતા.
હા
એટલે તમે ગોમમાં વાત ના કરતા. તમે આટલી આટલો ફેરો મને હાથવી લેજો.
હા, વાત કોઈ નહીં કરું, વાત કોઈ નહીં કરું, બરોબર. ગોમનો છે એટલે હું ચાલે, પણ જો કોઈક દિવસ સરપંચ એમ કે પટેલ જોઈ જાય તો અમારી કોઈ આબરૂ રહે નહીં, બરોબર?
હમ હમ ના ના, મને તમે રખાય.
કે આમ એમ કે આગેવાને રખાયો છે તો કોઈ આબરૂ ના રહે અમારી.
હમ
એ સો રૂપિયા લાવો, એ તમે બીજામાં કમાઈ લેજો હો ને.
બરોબર, લઈ જાઓ તાર. પણ કોઈને વાત ના કરતા તમે હો.
એ હારું હો ને. હા, અને ઘેર થોડો થોડો ઓટો મારજે ને લાવતો રહેજે ગજવામ.
હો, ગામમાં કોઈને ખબર ના પડવી જોવે. ના ના, એ તો લાવતો રહીશ. થોડો મરચાં વેણી જાવ, વેણી જો થોડો.
ના હાલ નહીં, હાલ તો મરચાં આવી જાય.
નહીં વેણી જાવ, બસ તાર લઈ જો તારે. પણ ગામમાં કોઈને વાત ના થાય હો, કોઈને ખબર ના પડવી જોવે.
હા, શંકોજી કેવો નીકળ્યો તે પેલા પટેલના મરચાં વેચીને સો રૂપિયા કમાય. પણ ભગવાન એવું રાખ્યું, હું ખરા ટાઈમે પહોંચી ગયો કે મારે મેળ આવી ગયો. પેલા ફોનો મેળ આવ્યો છે. હેડો, જય માતાજી. આજ સુધારો થઈ ગયો છે આપણો ફૂલ. આજ મરચાં જોતા નહીં, હવે રેગડા વેણવા દઉં સીધા. માતાજીનું આવતું થઈ ગયું ને ભાઈ, ગટુજીનું આવતું કર્યું. આજ આ ચોરના ભાઈ ઘંટી ચોરી, આ આ ગામના આગેવાન.